ચાલો બાળકો, ચેપ્ટર નંબર 3, નેક્સ્ટ ટોપિક. પેલો મોહેન્જો-દડો કર્યો તો હવે ધોળાવીરા. ભુજથી લગભગ 140 કિમી દૂર. ભુજથી કેટલું દૂર?
140 કિમી દૂર.
ભચાઉ તાલુકો. તાલુકો કયો છે? એના મોટા રણના ખરીદ બેટના ધોળાવીરા ગામમાંથી. કયા બેટના? ખદીર બેટના. કયા બેટના? ખદીર બેટના. ધોળાવીરા ગામમાંથી 2 કિમી દૂર આવેલું. કેટલા કિલોમીટર દૂર આવેલું? હડપ્પાનું સમકાલીન સૌથી મોટું વ્યવસ્થિત અને પ્રાચીન નગર મળી આવ્યું છે. ગુજરાત રાજ્ય પુરાતત્વ વિભાગે પણ આ ટીંબાનું સંરક્ષણ કર્યું હતું. કોણે એનું સંરક્ષણ કર્યું હતું? ગુજરાત રાજ્યના પુરાતત્વના વિભાગે. એ પછી સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ સંશોધન હાથ ધર્યું હતું. ઈસવીસન 1990માં રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ વિશેષ ઉત્ખનન થયું છે. ધોળાવીરાના કિલ્લા, મહેલ તેમજ નગરની મુખ્ય દિવાલોને જે સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેના અવશેષો મળી આવ્યા છે. કયો રંગ કરવામાં આવ્યો છે? સફેદ. કયો રંગ કરવામાં આવ્યો છે?
સફેદ.
એના શું મળી આવ્યા છે? અવશેષો. નગરની કિલ્લાબંધીથી મજબૂત સુરક્ષા વ્યવસ્થા છે. શું છે? મજબૂત સુરક્ષા વ્યવસ્થા. આ દિવાલો માટી, પથ્થર અને ઈંટોમાંથી બનેલી છે. શેમાંથી બનેલી છે? માટી, પથ્થર, ઈંટો. અહીંથી પીવાનું પાણી શુદ્ધ ગણાઈને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. એ જમાનાની અંદર પાણી શુદ્ધ મળે એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વ્યવસ્થા જે આધુનિક યુગમાં પણ આપણે કરી શક્યા નથી. પાણીની શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત હતી. અત્યારે આપણી જે વ્યવસ્થા છે એના કરતાં પણ કાંઈક વિશેષ વ્યવસ્થા ખૂબ અદ્ભુત હતી. બરોબર છે? હવે આપણે માહિતી મેળવશું લોથલ વિશે. શેના વિશે માહિતી મેળવશું બાળકો? લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે? ધોળકા તાલુકા. લોથલ ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી બે નદીઓના વચ્ચેના પ્રદેશમાં આવ્યું છે. કઈ બે નદીઓ? ભોગાવા અને સાબરમતી. ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર. કેટલા કિલોમીટર? તેમાંથી માનવ વસાહતના ત્રણ થર મળ્યા છે. કેટલા થર મળ્યા છે? કોના મળ્યા છે? માનવ વસાહતના. આવી રીતે તમે પાકું કરશો ને તો તમને MCQ ના હરેક ક્વેશ્ચન જવાબ આવડી જાય. પછી તમને ટેક્સ્ટ બુકની લીટી લીટીમાંથી પરીક્ષામાં પૂછ્યું હોય ને એક વાક્ય MCQ, તોય તમારા જવાબ સાચા જ પડે. નગરના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાં ભરતીના સમયે વહાણ લાંગરવા માટે મોટો ધક્કો બાંધવામાં આવ્યો હતો. આ લોથલની વિશેષતા છે. આ ધક્કો, વખારો, દુકાનો, આયાત નિકાસના પુરાવા વગેરે દર્શાવે છે. શું દર્શાવે છે? આયાત નિકાસના પુરાવા. લોથલ તે સમયે ભારતનું સમૃદ્ધ બંદર હશે. કેવું બંદર હશે?
સમૃદ્ધ.
કેવું બંદર હશે?
સમૃદ્ધ.
તે સમયનું, આજથી જ્યારે આ બધી સંસ્કૃતિઓ હતી તે સમયનું.
બરોબર? ગુજરાત માટે આ ગૌરવ લેવા જેવી બાબત છે. કેવી બાબત છે?
ગૌરવ.
લોથલ ગુજરાતને જ નહીં પરંતુ ભારતના ઇતિહાસને પણ ગૌરવ બક્ષે છે. ગુજરાતનું તો ગૌરવ છે જ, પણ ભારતના ઇતિહાસનું ઓલ ઓવર ઇન્ડિયા લેવલે પણ એક ગૌરવની વાત ધરાવે છે. બરોબર છે બાળકો? તો પ્રાચીન ભારતના નગર આયોજનની અંદર સૌથી પહેલા આપણે કોની માહિતી મેળવી? મોહેન્જો દડો. પછી બીજા નંબર ઉપર શેની મેળવી? હડપ્પા. ત્રીજા નંબર ઉપર શેની મેળવી? ધોળાવીરા. ચોથા નંબર ઉપર કોની મેળવી? લોથલ. બરોબર છે? ઓકે, ચાલો, મૌર્યકાલીન કલા શેના વિશે માહિતી મેળવશું?
મૌર્યકાલીન કલા.
સૌથી પહેલા સ્તૂપ આવે છે. શું આવે છે? સ્તૂપ. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના. ચાલો બાળકો, હવે આપણે મૌર્યકાલીન કલા વિશે માહિતી મેળવશું. એમાં સૌથી પહેલા સ્તૂપ આવે છે. તો સ્તૂપ એટલે શું? સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહ અવશેષો એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારત બનાવવામાં આવે તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે? ભગવાન બુદ્ધના દેહ અવશેષો એક પાત્રમાં મૂક્યા છે અને તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને શું કહેવાય? સ્તૂપ કહેવાય. અશોકના સમયમાં પાંચ સ્તૂપો જાણીતા હતા. કેટલા સ્તૂપો જાણીતા હતા?
પાંચ.
કેટલા સ્તૂપો જાણીતા હતા?
પાંચ.
કયા કયા એ હવે આપણે જોઈશું. કોના સમયમાં? અશોકના સમયમાં. કોના સમયમાં?
અશોક.
સાચીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ, બેતરનો સ્તૂપ, નંદનગઢનો સ્તૂપ, ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ. બરોબર છે? આ ઉપરાંત ચૈત્યો, વિહારો, મઠો બનાવવામાં આવ્યા હતા. શું બનાવવામાં આવ્યા હતા?
મઠ.
ચૈત્યો, વિહારો અને મઠો. સમ્રાટ અશોકનો સમય બૌદ્ધ ધર્મની જાહો જલાલી અને શિલ્પ સ્થાપત્યનો યુગ હતો. સમ્રાટ અશોકનો સમય શું હતો? બૌદ્ધ ધર્મની જાહો જલાલી ખૂબ હતું, બરોબર છે? અને શિલ્પ સ્થાપત્યનો શેનો યુગ હતો? સ્થાપત્યના ક્ષેત્રે બૌદ્ધ ધર્મ ગુફા વિહારો, ચૈત્યો અને સ્તૂપોની ભેટ આપી હતી. શેની ભેટ આપી હતી? ગુફા વિહારો, ચૈત્યો.
ચૈત્યો.
ચૈત્યો એટલે ઉપાસના ગૃહ, બરોબર છે? અને સ્તૂપોની ભેટ આપી હતી. હવે સૌથી પહેલા આપણે માહિતી મેળવશું સાચીનો સ્તૂપ. શેની માહિતી મેળવશું?
સાચીનો સ્તૂપ.
મૌર્ય યુગમાં રચાયેલો સાચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલો છે. ક્યાં આવેલો છે?
મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશમાં કયો સ્તૂપ આવેલો છે? સાચીનો અસલ સ્તૂપ ઈંટોનો બનાવેલો હતો. શેનો બનાવેલો હતો?
ઈંટોનો.
તે હાલમાં સ્તૂપ કરતા કદમાં અડધો હતો. કેવો હતો?
અડધો.
આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે. કેવો નમૂનો છે?
અમૂલ્ય.
હવે સ્તંભ લેખો, શેની માહિતી મેળવશું?
સ્તંભ લેખો.
સ્તંભ લેખો એક જ શિલામાંથી બનાવેલા હતા. કઈ શિલામાંથી?
એક જ.
એક જ શિલામાંથી બનાવેલા હતા. શું બનાવેલા હતા? સ્તંભ લેખો. સમ્રાટ અશોકના ધર્મજ્ઞાતાઓ કોતરેલા સ્તંભ લેખો શિલ્પકલાના ઉત્તમ નમૂનાઓ હતા. કેવા નમૂનાઓ હતા? એક જ પથ્થરમાંથી કોતરીને ઘસી ઘસીને ચળકાટ આપવામાં આવતો હતો. આવા સ્તંભો અંબાલા, મેરઠ, અલ્હાબાદ, બિહારમાં લોરિયા પાસે,
બિહારમાં લોરિયા પાસે, નંદનગઢ, સાચી, કાશી, પટના
નંદનગઢ, સાચી, કાશી, પટના અને બુદ્ધગયાના
અને બુદ્ધગયાના
બૌદ્ધિ વૃક્ષ પાસે ઊભા કરવામાં આવેલા હતા. ક્યાં ક્યાં ઊભા કરવામાં આવ્યા છે? રિપીટ કરી છે. અંબાલા, મેરઠ, અલ્હાબાદ, બિહારમાં લોરિયા પાસે નંદનગઢ,
અંબાલા, મેરઠ, બિહારમાં લોરિયા પાસે નંદનગઢ, સાચી, કાશી, પટના
સાચી, કાશી, પટના અને બુદ્ધ ગયાના બૌદ્ધિ વૃક્ષ પાસે ઊભા કરવામાં આવ્યા હતા, જે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા હતા. કઈ લિપિમાં?
બ્રાહ્મી.
હવે આપણે માહિતી મેળવશું સારનાથના સ્તંભની. શેની માહિતી મેળવીશું?
સારનાથના સ્તંભ.
ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. કેવો નમૂનો છે?
શ્રેષ્ઠ.
કયો? સારનાથનો સ્તંભ. આ સ્તંભની ટોચ ઉપર પરસ્પર અડકીને ઉભેલા ચાર સિંહોની આકૃતિ છે. કેટલા સિંહોની આકૃતિ છે? હવે આપણને દેખાય છે ત્રણ જ, કારણ કે એક આ સાઈડની, એક આ સાઈડની, એક મિડલની. જે પાછળની છે એ આપણને દેખાતી નથી, એટલે આપણે ત્રણ બોલી છીએ, પણ એકચ્યુઅલમાં છે કેટલી?
ચાર.
ચોથી કયા ભાગમાં છે? પાછળના ભાગમાં છે. સારનાથ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન હોવાથી સિંહોની નીચે ચારે બાજુ ચાર ધર્મચક્રો અંકિત કર્યા છે. કેટલા ધર્મચક્રો અંકિત કર્યા છે? એ ચક્ર ધર્મનો વિજય બતાવતું હોવાથી ધર્મચક્ર છે. શું કામ એનું નામ ધર્મચક્ર છે? એ ધર્મનો વિજય બતાવે છે. ઉપરાંત હાથી, ઘોડો કે બળદની શિલ્પકૃતિઓ છે. શેની શિલ્પકૃતિઓ છે?
હાથી, ઘોડો, બળદ.
પ્રજાસત્તાક ભારતના રાષ્ટ્રધ્વજમાં આ ચક્રને સ્થાન આપવામાં આવ્યું છે. શેમાં સ્થાન આપ્યું છે? રાષ્ટ્રધ્વજમાં આ ચક્રને શું આપ્યું છે? સ્થાન આપવામાં આવ્યું છે. ચાર સિંહોની આકૃતિને ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે ઓળખવામાં આવે છે. બરોબર ને? ભારતનું રાષ્ટ્રીય સિંહ ચિહ્ન કયું છે? તો ચાર સિંહ વાળી આકૃતિ છે, એ આપણું ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન છે. દુનિયાની સર્વોત્તમ શિલ્પકૃતિ પૈકીનો આ એક ઉત્તમ નમૂનો ગણાય છે. કેવો નમૂનો ગણાય છે?
ઉત્તમ.
હવે આપણે માહિતી મેળવીશું શિલાલેખ વિશે. તેના વિશે માહિતી મેળવીશું.
શિલાલેખ.
સમ્રાટ અશોકના શિલ્પલેખોમાં ધર્મજ્ઞાતાઓ કોતરેલા શિલાલેખો અગત્યના છે. કેવા છે?
અગત્યના.
કાષ્ઠ શિલ્પ, પાષાણ શિલ્પ વગેરે સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓની પ્રતીતિ કરાવે છે. શું કરાવે છે? ઉત્તમ નમૂના. કયા કયા? કાષ્ઠ શિલ્પ અને પાષાણ. કાષ્ઠ એટલે લાકડામાંથી બનાવેલું, પાષાણ એટલે પથ્થરમાંથી બનાવેલું. બરોબર છે? આ શિલાલેખો પેશાવર,
પેશાવર, દેહરાદૂન, થાણા, મુંબઈ,
દેહરાદૂન, થાણા, મુંબઈ, ટ્રોલી અને જોગડા એટલે આપણું ઓડિશા અને ચેન્નઈ વગેરે સ્થળોએથી મળી આવ્યા છે. ગુજરાતમાં જુનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા રસ્તામાં તળેટીમાં આ પ્રકારનો શિલાલેખ છે. આપણે છે ને જુનાગઢના પ્રવાસમાં જાય છીએ તો આ બાળકોને બતાવીએ છીએ. ઉપરાંત ગુજરાતમાં પાલીતાણામાં શેત્રુંજય પર્વત ઉપર જૈન મંદિરો આવેલા છે. શું આવેલા છે? અમદાવાદના હઠીસિંહના જૈન દેરાસરમાં આ સઘળી માહિતી આપતા શિલાલેખો સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં કોતરાવીને મૂકેલા છે. કઈ ભાષામાં મૂકેલા છે? સંસ્કૃત અથવા તો ગુજરાતી. સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં કોતરીને મૂકવામાં આવેલા છે. તો બેન, આપણે કઈ કઈ માહિતી મેળવી? મૌર્યકાલીન કલા, બરોબર છે? એમાં આપણે શેની માહિતી મેળવી? સ્તૂપની. શેની માહિતી મેળવી? તો સ્તૂપ કેટલા હતા? 5. સાચીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ, બેરતનો સ્તૂપ, નંદનગઢનો સ્તૂપ અને ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ. પછી સાચીના સ્તૂપ વિશે માહિતી મેળવી, પછી સ્તંભ લેખો, સારનાથનો સ્તંભ અને આપણે શિલાલેખો વિશે માહિતી પ્રાપ્ત કરી છે.